હેલો મિત્રો, તો ફરીવાર સ્વાગત છે જનતા ઓટો ઉનામાં. મિત્રો, લાખ રૂપિયાની ડેસ્ટી, માત્ર ડેસ્ટિની, હીરો ડેસ્ટિની 125 સીસી માત્ર 25,000 રૂપિયા, એટલે મિત્રો 25% કિંમતમાં મિત્રો નવા કરતા. અને 2020નું મોડેલ છે અને જોરદાર ગાડી છે. યુટ્યુબ વિડીયોમાં મિત્રો તમારું સ્વાગત છે. અને મિત્રો, તમે જે ફેક્ટ વાત માટે મારી ચેનલ ફોલો કરો છો તો હંમેશા ફેક્ટ વાત જ તમને જણાવી છે કે શું ગાડીમાં કામ છે, ગાડીની કન્ડિશન કેવી છે અને ગાડી લેતા પહેલાં શું શું ચેક કરવું, અને જેન્યુઅનલી રિવ્યૂ આપીશ મિત્રો, એટલે don't worry મિત્રો. મિત્રો, ડેસ્ટિનીની વાત કરું મિત્રો, આ 2020નું મોડેલ છે, ત્રીજા મહિનાનું મિત્રો, થર્ડ ઓનર ગાડી છે, બરોબર છે. કિંમત 25,000 રૂપિયા છે ગાડીની અને આ મૂળ કિંમત છે, ડાઉન પેમેન્ટ નથી. અને મિત્રો, મેં ઓનલાઈન ચેક કર્યું તો 95,000 સમથિંગ તો બતાવતા હતા ગાડી ઓન રોડ એમ. પછી એસેસરીને કરો તો લાખ આસપાસ પહોંચી જતી હશે મિત્રો. તો આપણે ગાડીથી જ શરૂઆત કરશું મિત્રો. મિત્રો, હીરો ડેસ્ટિની, હીરોમાં 125 સીસીમાં ડેસ્ટિની ગાડી સારી આવે છે, પરંતુ હું એવું નથી કહેતો કે એક્સેસ બર્ગમેન કરતાં ગાડી હીરો ડેસ્ટિની સારી આવે મિત્રો. હા, 125 સીસી ગાડી બનાવે છે મિત્રો, પણ હીરો બર્ગ એટલે સોરી સુઝુકી જે એક્સેસ આવે અને બર્ગમેન જેવું પરફોર્મન્સ નથી આવતું, પરંતુ 125 સીસીનો પાવર આવે છે અને તમે સમજી શકો છો કે 25,000માં 125 સીસી સારી ગાડી કહેવાય મિત્રો. અને પ્લસ હીરો તમે આમ જોઈએ તો ટીવીએસનું સેલિંગ અત્યારે વધી ગયું છે ઓલ ઓવર વર્લ્ડમાં, હીરો કરતાં પણ ટીવીએસની ગાડીઓ પણ ઘણી સારી આવે છે. પણ 125 સીસી મિત્રો માત્ર 25,000 રૂપિયા, એટલે તમે સમજો કે સાયકલના ભાવમાં ગાડી છે, એટલે તમારું કામ ચલાવો the best option છે 25,000માં. હું એવું નથી કહેતો કે ગાડી બેસ્ટ છે સુઝુકી બર્ગમેન કરતા, સુઝુકી એક્સેસ કરતા અને બર્ગમેન કરતા, નહીં મિત્રો, એની હારે કમ્પેરિઝન તો આનું થશે નહીં, કેમ કે એ તો the Suzuki એક્સેસના પાવરની હારે તો ન જ આવે, પરંતુ છે 125 સીસીનો પાવર એટલે કામ ચલાવ અથવા આમ રનિંગ યુઝ હોય ઘરમાં, સમજી શકો છો, બાયડી હોય જેને એને ગાડી લે જરૂરી હોય, બકાલું લેવા, આ લેવા, ફ્રૂટ લેવા, તો બેસ્ટ ઓપ્શન છે મિત્રો. ગાડી મિત્રો આખી ઓરિજિનલ છે. શરૂઆત આપણે ટાયરથી કરશું મિત્રો. ગાડીનું ટાયર 50% જેવું છે, તમે જોઈ શકો છો. આગળની એસેસરી ગાડીની લાગેલી છે, પંખો ઓકે છે, ક્યાંય તૂટેલો નથી મિત્રો. મેગવ્હીલવાળી ગાડી છે, પ્લસ શોક એબ્ઝોર્બરમાં મિત્રો સિલ્વર કલરનું ટચિંગ માર્યું છે. ગાડી આજે વોશિંગ નથી કરી, ખાલી પોલિશ મારીને જ અમે રીલ બનાવી છે અને વિડીયો યુટ્યુબ પર બનાવે છે, કેમ કે થોડા કામની હિસાબે મિત્રો. ગાડી સારી છે, એન્જિન ગાડીનું સારું છે મિત્રો. બેટરી આમાં નવી નાખેલી છે, એનો વોરંટી કાર્ડ તમને મળી જશે. અને ચોકલેટ કલર છે, જે કલર પણ બહુ સારો છે. મિરર લાગેલા છે, ઓરિજિનલ કંપનીના જ મિરર લાગેલા છે મિત્રો. અને પ્લસ સેલ્ફ સ્ટાર્ટ કમ્પ્લીટ.
એન્જિન સારું છે મિત્રો, સાયલેન્સર ફાટલું છે એટલે વેલ્ડિંગ કરાવવું પડશે. અને તમે સમજી લો કે સેકન્ડ હેન્ડ ગાડીમાં 1000-1500નો હાથ ફેરો કરાવવાની ગણતરી રાખવી જ મિત્રો. પછી બીજી વસ્તુ તમને બતાવી દઉં, અહીંયા તો ભાઈ મિત્રો, ગાડી 20,000 હાલેલી છે, પણ આ ગાડી 20,000ની વધુ આવેલી હશે, કારણ કે મીટર અત્યારે બંધ છે, એટલે મીટર કાંટો જ નાખવાનો છે. મીટર જે વાયર આવી 100-150 રૂપિયાનો ખર્ચો છે, તો મીટર બંધ છે ને ઘણા ટાઈમથી જ બંધ હશે, એ તમને ખાતરી બંધ કહી શકું, કેમ કે ટાયર ઘસાયેલા છે અને થોડી રફ કન્ડિશન છે, એટલે 20,000 કરતાં ગાડી વધારે જ આવેલી હશે, 100% વાત છે મિત્રો, બરાબર છે. બાકી સેલ્ફ સ્ટાર્ટ છે ગાડી, કોઈ ઇસ્યુ નથી મિત્રો. પછી તમે સાઈડ પેનલ જો, અહીંયા થોડું ઘસાયેલું છે, અહીંયા હતું કે આ સાઈડ હતું, યાદ છે ને મિત્રો? ગાડી અહીંયા સ્લીપ થઈ હશે અથવા પડી હશે, સ્લીપ જ થઈ હશે 100%. એટલે આ ગાડી થોડી અહીંયાથી ઘસાયેલી છે અને આગળ એસેસરી નથી લાગેલી, બરોબર છે. બાકી ઇન્ડિકેટર્સ ચાલુ છે, હેડલાઇટ ઓકે છે ગાડીની, બરોબર છે. પછી પાછળનું જે ઇનર કવર કહેવાય એ પણ ઓકે છે, ક્યાંય તૂટેલું નથી મિત્રો. મેટી છે ગાડીમાં, પણ થોડીક રફ થઈ ગઈ છે, નવી 100-150 રૂપિયા નવી આવશે મેટી. સાઈડ નીચેનું ફૂટ રેસ્ટ પેનલ આવે એ પણ ઓકે છે, ક્યાંય ક્રેક નથી મિત્રો. સાઈડ પર મેટલ બોડી છે મિત્રો પાછળની, એટલે તમારે તૂટવાની કે કોઈ પ્રોબ્લેમ નહીં રહે. ડેન્ટ પડી જશે, ડેન્ટ નીકળી જશે મિત્રો. મોનોગ્રામ ડેસ્ટિની 125 લખેલા ઓકે છે મિત્રો. સાયલેન્સર ઓકે છે, એમાં કાળા કલરનો સ્પ્રે મેં હાથે મારેલો છે, પરંતુ ગાડી વોશિંગ નથી કરી એટલે થોડી ખરાબ દેશે, બાકી એવી બધી બી એવી રફ નથી, એમ આમ સારી છે. પાછળ મેગવિલ મિત્રો, મેગવિલ વાળી ગાડી છે અને 25,000માં 125 સીસીનું એન્જિન અને મેગવિલ મિત્રો, એટલે સમજી શકો છો ઓલ ઓવર ઇન્ડિયામાં લોએસ્ટ પ્રાઇસ હશે આ ડેસ્ટિનીનો. પાછળનું ટાયર એ મિત્રો 50% જેવું છે, એટલે થોડા ટાઈમ પછી ટાયર નાખવાની ગણતરી રાખજો મિત્રો. અને બીજી વસ્તુ, પાછળની બ્રેક લાઇટ ચાલુ છે, પાછળ એસેસરી લાગેલી છે. અને બીજી વસ્તુ, ઢાંકીનું ઢાંકણું મિત્રો ખુલતું નથી, વાયર નાખવો પડશે, ટાઈમ નથી રહ્યો એટલે હું કરાવી નથી શક્યો, તમારે કરાવવું પડશે મિત્રો. આગળ લોકથી જ ખુલે, ડેકી ખુલી જાય છે ચાવીથી. તમે જો ડેકી ખોલીને બતાવી દઉં, ડેકી ઓકે છે. અને ડેકીની અંદર જે લાઇટ આવે એ બંધ છે મિત્રો, જે ડેકી ખોલીને લાઇટ કંપનીની જ આવે, અહીંયા બતાવી, આ બંધ છે, બરોબર. બાકી એ ન નાખો તો હાલે, પણ આમાં છે આપેલું ઓપ્શન, ચાલુ કરાવી તો થઈ જશે, બરોબર છે. ચાવીથી ડેકી ખુલી જશે અને પેટ્રોલનું ફ્યુલ ટેન્કનું ઢાંકણું નથી ખુલતું એટલે કરાવવાનું રહેશે મિત્રો તમારી રીતના. હું તમને વિડીયો દ્વારા જણાવી દઈશ, જેથી કરીને પ્રોબ્લેમ ન થાય મિત્રો. પાછળની એસેસરી લાગેલી છે, લેડી ફૂટરેસ્ટ લાગેલું છે, પાછળ ડેસ્ટિન લખેલું ઓકે છે, 125 સીસી ઈ બી મોનોગ્રામ ઓકે છે મિત્રો, કિકથી પણ સ્ટાર્ટ થાય છે, બરોબર છે. ક્યાંય બીજો કોઈ પ્રોબ્લેમ નથી. પાછળની બ્રેક ઓકે છે, આગળની બ્રેક ઓકે છે, સાઈડ ઘોડી નવી નાખેલી છે. આ સાઈડની ફૂટરેસ્ટ પેનલમાં ક્યાંય ટચિંગ નથી કે તૂટેલી નથી, આ સાઈડ પણ કાંઈ ઘસાયેલી નથી, ઓલી સાઈડ જ ઘસાયેલી છે મિત્રો. ગ્રીપ કવર લાગેલા છે ગાડીના, બરોબર છે. અને પ્લસ મિત્રો ગાડી GJ 32 P 1479 મિત્રો, 1479 મિત્રો ગાડી નંબર રહેવાના છે. ગાડી મિત્રો થર્ડ ઓનર ગાડી છે અને પ્લસ 32 છે, તો અમારું લોકલ પાર્સિંગ છે.
પ્લસ ગાડી હાલવામાં બહુ સારી છે મિત્રો, બરોબર છે, એમાં કોઈ વાંધો નથી એમ, બરોબર છે. પ્લસ 125 સીસીનો પાવર છે આ ગાડીમાં, પણ એક્સેસની હારે ન આવે મિત્રો, સમજી શકો છો. ચોખ્ખી વાત કરું ને પછી આપણે ફેક વાત માટે વિડીયો બનાવીએ છીએ મિત્રો, સમજ્યા? એટલે નવી જ્યારે તમે કોઈ ગાડી લેવા જાઓ તો ડેસ્ટિની કરતાં એક્સેસ લેવી, નવી જો લેવાનું વિચારતા હોય ને તો, કેમ કે એક્સેસ પરફોર્મન્સ બહુ સારું આવે છે અને ડેસ્ટિની મને મારા ટૂંકમાં મને નથી ગમતી. પછી જે મારા રિવ્યુ આપું છું કે મને શું પ્રોબ્લેમ, એવું બધી પિકઅપ નથી, બરોબર છે. પ્લસ બ્રેકિંગ સિસ્ટમ એવું બધી સારું નથી મારા માનવા પ્રમાણે એમ. પછી હવાની ચોઈસની વાત છે. પરંતુ આ તમે જોઈ શકો છો કે 25,000 રૂપિયામાં 2020નું મોડલ મિત્રો, તો સાયકલનો ભાવ છે, તો તમે સમજી શકો છો કે તમે કામ ચલાવો the best option છે એમ, કંઈ વાંધો નહીં આવે ગાડીમાં, સારી કન્ડિશનમાં છે એમ તો. 25,000 એટલે હાવ નજીવી કિંમત છે. અને પ્લસ આ ગાડીમાં ક્રેડિટ કાર્ડ ઉપર લોન કરવી તો ક્રેડિટ કાર્ડ ઉપર લોન ઓલ ઓવર ગુજરાતમાં કરી દઈશ. ડિલિવરી મિત્રો અમદાવાદ સુરત ડાયરેક્ટ મળશે, બાકી ક્રોસિંગ કરાવવું પડશે, એના ચાર્જિસ અલગ રહેશે. ગાડી ઉપર નામે કરાવવાનો ચાર્જિસ અલગ રહેશે મિત્રો. અને આપણો શોરૂમ મિત્રો ગીર સોમનાથ ડિસ્ટ્રિક્ટમાં છે. ગુજરાતનો એક ડિસ્ટ્રિક્ટ છે ગીર સોમનાથ, પહેલાં જુનાગઢ જિલ્લો હતો, પરંતુ પછી ગીર સોમનાથ આરે ગીર સોમનાથ જિલ્લો અલગ પડી ગયો, જ્યાં સોમનાથ મંદિર છે. એટલે આપણો ગીર સોમનાથ જિલ્લો છે એનો ઉના તાલુકો, ઉના તાલુકામાં પ્રોપર જ છે મિત્રો, ઉનામાં જ પ્રોપર શોરૂમ છે. ન સમજાય તો દીવની બાજુમાં, દીવ તમે જોઈ જશે અને સૌરાષ્ટ્રના મારા મિત્રો જે છે બધા આવતા જશે દીવ અને ખ્યાલ જ હશે, અમૃત વર્ષા ત્યાં થાય છે, બરોબર. અને જે અમૃત વર્ષાના શોખીન છે એ આવતા જ હશે. તમારો ભાઈ નથી લેતો, પણ આવો તો જાજો ને ઓછું રાખજો, નકર પછી ગાડી આમ જાય વાઈડમાં, સીધી જાય ને વાઈડમાં ગળી જાય. બાકી મિત્રો ગાડી જોવા સારી છે અને આના સિવાયની બધી જ ગાડીમાં ઓફર છે મિત્રો. અને તમે સમજી શકો છો, લાખ રૂપિયાની ગાડી 25,000 રૂપિયા અને 25% કિંમત. અને રિવ્યુ તો મેં તમને એન્જિન બેન્જિન ગાડીનું સારું છે. બાકી એવું થાય કે ફેક રીલ છે, ફેક વિડીયો છે અને એન્જિનમાં કંઈ લઈ લેવાનું નહીં, નહીં મિત્રો, એમ તો સારી ગાડી છે. બધી જ ગાડીમાં ઓફર છે મિત્રો અને કોઈ બી ગાડી નવા કરતાં અડધી કિંમતમાં મળી જશે જનતા ઓટો ઉના મિત્રો. ખાલી એકવાર શોરૂમની વિઝિટ કરો મિત્રો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા, સાઈડમાં ઇન્સ્ટા પેજ દેખાય એને ફોલો કરવાનું નહીં ભૂલતા મિત્રો, જેથી કરીને તમને રોજ ગાડીનો અપડેટ મળતું રહે. બાકી જનતા ઓટો ઉના તમારો ભાઈ બેઠો જ છે.